રાપર તાલુકાના પ્રાગપરમાં અપહરણ અને પોસ્કો કેસના બે ખૂંખાર આરોપીઓ લાંબા સમયથી નાસતા ફરતા હતા. તેને પશ્ચિમ કચ્છ એલસીબીએ ચોક્કસ બાતમીના આધારે બંને આરોપીને પકડી પાડ્યા.
પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોવાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પીઆઈ એચ આર જેઠી તથા પીએસઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના police head constable Surendrasinh Jhala, Shaktisinh Gadhvi, Divyarajsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજાને પેટ્રોલિંગ દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલાને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે પ્રાગપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અપહરણ અને પોક્સોના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓ હમીરસર તળાવ પાસે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા બંને આરોપીઓ હરિ કાનજી કેરસિયા અને પિયુષ કાનજી છાંગાને હસ્તગત કરી પ્રાગપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.